શકો છો મિત્રો કડેસલાને. જોઈ શકો છો. તો કેમ છો મિત્રો? તો ફાઇનલી રોહિતભાઈને એક દર મળી ગયું છે. પાછા આવી ગયા છે અમે ખાડીમાં કડેસલા પકડવા રે. તો વિડીયોમાં બન્યા રહેજો અને આવા નવા નવા વિડીયો આવતા રહેશે તમારા માટે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. તો ચાલો. તો ફાઇનલી રોહિતભાઈ ભાલની અંદર કડેસલો પકડે છે મિત્રો, જોઈ શકો છો. ટ્રાય કરી. અરે, મોટો બધી ક્યાં ઢોલા?
હાય હાય.
હાય હાય, ક્યા કેકડા નિકાલા હે.
હાય.
અહીં.
બાયગાન.
રીલ ઉતારવી હવે. કેમ થાય રોહિતભાઈ? હવે લાંગા બાંગા ભાંગશે કે એમને બ્લોક? તો મિત્રો, જોઈ શકો છો રોહિતભાઈએ કેવડો મોટો કડેસલો પકડ્યો મિત્રો ભાલની અંદરથી. હવે લોક મારે જ રોહિતભાઈ. જલ્દી કર, મારે હજી બે ત્રણ કાઢવાની છે ભાલની અંદર, ગમે એમ થાય.
આપણે આમ જાણ છે.
ઉલટ પુલટ કરના. જોઈ શકો છો મિત્રો. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો રોહિતભાઈએ કેવડું મોટું દર ગોયડું જ મિત્રો, અહીંથી લઈને અહીંયા સુધી, ને ભયંકર મોટો કડેસલો કાઢે જ મિત્રો. તમે જોઈ શકો છો, ફાઇનલી મોટો કડેસલો મિત્રો, માદો. તમે જોઈ શકો છો મિત્રો કડેસલાને. અરે બાપરે, ભયંકર કડેસલો આ. તમે જોઈ શકો છો મિત્રો, રોહિતભાઈ મોટો કડેસલો કાઢ્યો ને આ છે રોહિતભાઈ, કેવા ભયંકર સ્થિતિમાં છે. રોહિતભાઈએ શર્ટ બર્ટ બધું કાઢી નાખ્યું.
જિંદગીમાં આવો દર નતો મેં કર્યો મારે.
તમે જોઈ શકો છો મિત્રો, ફાઇનલી.
દર જો, દર.
જોઈ શકો છો મિત્રો, રોહિતભાઈ એટલા ગળી જશે દરની અંદર.
એટલું મોટું દર છે. પરેથી એટલું ગોટો ગોટો આવે.
રોહિતભાઈ શર્ટ બર્ટ બધું કાઢીને મિત્રો, ના આ છે કડેસલો મિત્રો, જોઈ શકો છો મિત્રો.
ફાટે નહીં આમાં કોઈની.
હાલે, રોહિતભાઈ મોટો કડેસલાને પકડે છે, હવે લોક મારે છે. આવી હાલત છે મિત્રો દરની.
મારી હાલત અહીં બગડી.
ને રોહિતભાઈની હાલત એ બગડી ગઈ છે હવે.
ને બાસકામાં નાખવો પડીએ રોહિત ક્યાં?
બોલીમાં મોરાઈ દી.
વાહ વાહ, ગુડ. એ હાલતો તો કેમ કા?
મારો હાથ કા ગયો છે તો મેં પકડવા ડાયરેક્ટ આની અંદર વચ્ચે ના લાગુ છે અહીં આવી.
હા, હાથ આવ્યો તો આંગળી કાપી નાખે.
હાથને લઈ લેતી જોતો ને
ફાઇનલી રોહિતભાઈ કળેસલાને તો ઉપાડી લીધો. એવડો મોટો મિત્રો કળેસલો છે ને કે અમને પહેલી વાર પકડ્યો છે માદો.
મેં પકડેલા આમ કાઢેલો પહેલી વખત. This is my હાલત. This is she હાલત. મહેનત કા ફલ.
તો ફાઇનલી રોહિતભાઈએ તો તગડો કળેસલો એવો તો પહેલી વાર આમ કાઢ્યો છે દરની અંદરથી મિત્રો, તમે જોઈ શકો છો.
હજી હાલ કરડી છે એમ છે. ફાઇનલી this is કેકડા.
રોહિતભાઈની શર્ટ ને કાં છે ને એ ખબર નથી.
શર્ટ કેવું પડશે?
<laughs>
શર્ટ તો મારી નાખ. પકડે ખોલી તો થાય.
આઈ બાય ગાય.
બાયગન. ઓ
ઓ,
જાઓ તો દે. આઈ બાયગન. અચવાઈ
તો ફાઇનલી રોહિતભાઈ પાછો એક કડેસલો પકડે છે મિત્રો ભાલમાં મોટો. એક તો મોટો પકડીને તમને બતાવ્યો છો મિત્રો, તો પાછો એક મોટો જોવા માટે તમે તૈયાર થઈ જાઓ કે રોહિતભાઈ આજ પાગલ થઈ ગયા છે, કડેસલા પકડે જ પકડે છે. ઓહ, જોઈ શકો છો મિત્રો, મોટો કડેસલો કાઢ્યો પાછો એકવાર. જોઈ શકો છો મિત્રો, રોહિતભાઈ ગાંડા થઈ ગયા હવે તો કડેસલા પકડી પકડીને.
ગાંડા કાહે ટાઈથી ગોટો ગોટા અહીંયા ભેગા છ વાંદરા પેડા.
રોહિતભાઈની હાલત.
આ આઈ બાયગન.
ઓહો હો, છૂટા પકડાવ કરતા તો તે કાઢીને મોટા પકડી લીધા.
તો ફાઇનલી મિત્રો, રોહિતભાઈ મોટો કડેસલો પકડી લીધો છે, ભયંકર. શાબાશ, શાબાશ.
ઓલા છે મોટો.
મિત્રો, હવે અમારા લગ્ન પૂરા થઈ ગયા છે એટલે અઠવાડિયામાં એક બ્લોગ આવશે તમારા માટે, આવો ને આવો મસ્ત.
આય બાયગન. તાર કોણ છે ઘડી ઘડીમાં કાન આગળ ને.
ફાઇનલી રોહિતભાઈ, જોઈ શકો છો, રોહિતભાઈ કાથી ગોડેસ, પાગલની જેમ ગોડેસ દર. હા, શર્ટના વેત નથી રહ્યા મિત્રો.
બુસ્કટ કાઢી નાખ કેટલા કાઢ્યા, પણ કેટલા જ કાઢ્યા મોટા.
એ તો ઘેર જઈને તમને બતાવશું, વિડીયોને એન્ડ કરશું ત્યારે.
પોસ્ટ અમે નાખી દેવું જોજો તમે.
પોસ્ટ નાખી દે હું. વેલા કે પાણી બહુ આવે, કેમ થાય? આરા આરા હે.
કરી લીજો શર્ટમાં કરી લીજો. એકચ્યુઅલી શર્ટમાં છે ને એ કરી જશે, કરડી જશે. શર્ટ હું કાઢી ને કાઢા ખરો.
ઇલે.
એક લાખો તૂટી ગયો, એક પેલા તૂટી ગયો કેસ. એ તો અરવિંદભાઈએ રેકોર્ડ કર્યો ને કીધું હતું કે રેકોર્ડ કર. આઈ બાય ગાય. પૂરું ધરતી જોઈ લીધું.
કઈ કા નથી દર.
આ બધીનો હિસાબ કરવામાં આવશે.
રોહિતભાઈ શર્ટ બટ કાઢીને હાવ ભૂકા કાઢી નાખ્યા મિત્રો આજ.
એકચ્યુઅલી મારે જે હથિયાર હતા ને ગાભો, એ ખોવાઈ ગયો.